આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
ના લવિંગજી કેમ ના આયા હજી? ફોન કરવા દે છે. હલો લવિંગજી, અલા આ કોમ તમને જોવાનું કીધું ચેમ નહીં આયા હજી? આવો આવો અર્જુન, તો દસ બાય દસ નો એક રૂમ બનાવવાનો છે ને સંડાસ બાથરૂમ. હવે જોવા તો આવો, હવે ચેક કરો. આવો હડો તમે વાત જો. યા આવે રે રસેટ દવા રહેવા દે મન.
આહા, આઈ ગયા આઈ ગયા.
ઓહો લવિંગજી, શું ભૂડો મોપડા તો ખરી,
બોલો બોલો બોલો.
અમને તો વધારે કમાઈ ગયા લાગે.
ઓય ચમ શકો શાંતિ?
બાઈક ને ચશ્મા ને કેવા એટી કેટી આવો છો?
ના ના, તો મોરો પડે.
એવું છે, હું વળી કીધું કમાણા.
ઓ કમા તો ખરી કે મજૂરી કરે છે?
આ ઈ વાત હાચી.
શું કરવાના તું કો?
ચમ શું કરવાના? તો વળી સણવાનું છે ને ઢાબુ ભરવાનું છે.
ના ના, પણ આ તો મો તો મશ્કરી કરો, ખાલી પૂછવું તો પડે કે
તમને ચમ બોલાયા છે? હોય
શું કરવાનું? ઓરડી કરવાની છે?
દસ બાય દસ નો એક રૂમ બનાવવાનું છે.
ફોનમાં તો ઓરડી નું કહેતા હતા.
એ ઓરડી કોક રૂમ કોઈ એક જ છે કે વળી?
દસ બાય દસ ની ઓરડી ના કરાય તો મોટી રૂમ કહેવાય ગમે એવી તો.
હા તો એ રૂમ વળી.
પછી બીજું સંડાસ બાય બરોબર.
બીજું બાથરૂમ, સંડાસ બાથરૂમ.
શું ભાવ હાલવાનું છે કો?
આમાં ભાવ તાલ શું હોય વળી ઘરના ને?
ભાવ તો કરવો પડે ભૂડું.
અલા મજૂરી મજૂરી જે થતી છે એ આલજો.
ના ના ના, કડવે ઈ નહીં મેં આવે મધુરી મધુરી ભાવ ઈ ના પોહાય.
ચમ લા લવિંગજી, ચમ
હે ઉચ્ચ કાલો રૂ
ઉચક નો શું ભાવ હેડે?
બસો સિત્તેર હેડે છે, પણ પોહાય તો હાલ દો તમારા.
લા લવિંગજી શું મજાક કરો છો?
સાચી વાત.
લા સો દોઢસો રૂપિયા હશે હું તો કહું,
ઊંઘમાં જાય રાખશું
એટલામ કરી આલજો રો કે
એટલા ના થાય લ્યા.
ચમ ના?
મજૂરી કેટલી મૂકી હતી છે? પાંચસો પાંચસો રૂપિયા મજૂરી ના થાય પૂડું.
આ તો મજૂરી મજૂરી આલી, તમારે મજૂરી શું છે કોણ મન?
પણ મજૂરી મને રાખતો.
ચમ
અમારા હવે ટાઈમ નું કોઈ નક્કી ના હોય. તો દસ વાગે આવા, નવ વાગે આવા, અને ખોટું તમને મન દુઃખ થાય,
અલ્યા પણ ઘરના આટલા ના હોય, સમજીને કરો.
એનાથી ના સુધી નહીં થાય. તમે ઘરના છો એટલે કીધા, ના કોમ તો ત્રણી ત્રણી રૂપિયા હેડે છે બજારનો ભાવ.
એ ટાઈસો ને બધું સિમેન્ટ ને બધું તમારે લાવવાનું બસો પોસઠ માં તો
ના સિમેન્ટ ના આવે, ટાઈસ ને આરસીસી સેન્ટર પ્લાસ્ટર.
એટલે એ બધું વસ્તુ તમે લાવશો?
વસ્તુ અમે ના લાવો, અમે હાથ પગ ને યુ લઈને આવે, મજૂરી કરો તમારી.
એટલે બધું લાવવાનું અમારે એવું છે?
બધું લાવવાનું તમારે, સિમેન્ટ, રેત, કપચી, ઈટ્યું, આ તે ટાઈસ્યું બાઈસ્યું બધું તમારે.
તો એ બસો પોસઠ માં રાખો કે બધું ભેગું?
બધું ના પોહાય લ્યા. શું મારે છોકરા છે જેના જેના
તો સમજીને ભાવ કરો તો.
બાયન પોઈન્ટ આલું બસ કે હવે તો તો નથી કરતું.
એટલે આ વધારે કહો છો તમે.
હવે ફોન આવ્યો. હા મુડાજી બોલો બોલો. હા એવું છે એમ? હા આવી ગયો આવી ગયો હરો. એ હા હા તરત આવી ગયો તરત આવી ગયો.
મારા બેટાને કોમના કેટલા ફોન આવે છે મને તો. હા, એવું જ પડશે કે ને કોમ તો હાલી જેવું હોય ખેહાવાનું નથી એમ.
એ એ હલો એ ના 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 લાવવા જતા ના. તો શું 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 કરવાનું છે તમારે કામે?
આ હાલવાનું છે શું વળી ફોનમાં વાત કરી રહ્યો?
હે આ આ તો હું મોડા આવું હમણાં, ઘડીક રહીને અડધો કલાક રહીને આવું. એ એ હા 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 લ્યો આ વળી આવ્યો ફોન.
ના ના, આપણે ફિક્સ કરવાનું છે,
હા
એ કાકા કાકા ડબલું ભરી જાય ફટોફટ, ઝાડો થઈ ગયો ને ભારે.
ફિક્સ કરો. હા, એટલે આ ભત્રીજા હાલ તો એક કામ કર, પેલો છે ને ટોકો એમાં તો ભરીને જા હેડ.
હા હા, તો આ ચાર બનાવે, તમે તો ચાર ના ખો છો.
એ આ હવે લાયા છે લવિંગ કાકાને જે કરી આલ છે કમ્પ્લેટ.
તો હોદે ઊભું કરાવજો પણ મારે કાલ જવાનું હે પાછું.
હજી માલ સામાન ને જોવો હોય
તો કહેતું પણ લઈને આવે હોદે.
અહીંયાને નહીં લાવવાનો, આપણે લાવવાનો છે.
મારે ડાયરી કેટલું ગુડું નહીં ચાલે મારે.
તો આજનો દાડી જા હેડ, પેલો જા. જોયો પેલો સંડાસ બાથરૂમ ઉભો કરજો તમે.
શું છે આ બધું? પેલું સંડાસ બાજુ
હોવે મારા ભત્રીજાને ઓતરે દાડે ઓતરે દાડે બસ ડબલે જવાનું જ થઈ જાય છે.
કેમ એવું છે?
ચાર ટેક ખાય છે દાડે.
સારી સર્કિટ નખાવો પરી.
હવે સર્કિટ તો ચો નખાવો હારી.
બોલો હળો હવે શું કરું તમારા બસો ને?
આર્યો કાલથી તમે સણવા દાય તો બસો પોસઠ તો બસો પોસઠ. મારા ભત્રીજાને તકલીફ ના પડી જોઈએ.
એવું છે એમ? હા થઈ ગયું કોમ થઈ ગયું. અને હું શું કહેતો હતો, આમ ઈંટો ને બધું લવરાવો, રેત કપચી એક ટોલું લવરાવો અને રેત દોઢ ટોલા જેવું, અને ટાઈસ્યું થોડીક લવરાવો.
હા હા, તો હોજે એમને ઉતારી દઉં હું. હા હા, ટાઈશું તો હાલ શું કરવી છે?
બધું એક ફેરા પાટી જાય, હોવા ફેરો થાય પરો.
હારો હળો લાવી ગયું તો હોજે લાવી ગયું.
હો સારું તો હવે નક્કી ને બોનું બીજું આલવું તો આલો.
હા હા, ફાઈનલ. બોનું તમે હોય બધા સામાન તો ઉતારો.
એવું છે એમ?
હા, અને ઘરના છે ચો બહારના છે?
ના ના ઈ તો ખાલી મજાક કરું. હો સારું તો એ સારું હડો.
એ હા, હાસવીન જો
હો
મારા ભત્રીજાને તકલીફ ના પડી જોઈએ. પેલો સંડાસ બાથરૂમ જ કરી જેવું છે કેમ? હારું તો મને જાડે ભત્રીજો છે હમણાં જ્યો શીખરા જાડે મને કરા હમો.
શું છે ઓમ બે વાગ જો
શેમ હોય
ઝાડો થઈ ગયો છે.
વાટમાં બેહવાનું?
જો વાટમાં જગ્યા આટલી બધી પડી છે, હું તો સાઈડમાં બેહું છું.
એટલે શરમ આવે છે કે નહીં આવતી તને?
શરમ છે ને એમાં હોય બેહું ને,
ઉઠ ઉઠ,
પણ આમ બેહવા તો જો.
ખેર કો ભાઈ બણી આલેરું.
ઈ તો આજ આયા તા એક ભાઈ, આજ બોનું આલ્યું છે.
હે,
ઓવે મારા બદલે સ્પેશિયલ
કોણ આવી તું?
ઈ કોક ભાઈ મારા કાકે બોલાયા હતા.
કોણ કારીગર છે?
ઈ મને લાગે પેલા લવિંગજી રે ને, ઈ રે છે.
હા, એવું છે એમ.
ઓવે
અચ્છું બનાવો છો?
અમારે પેલું જ મારે સંડાસ બાથરૂમ બનશે અને ધાબુ બનાવવાનું છે.
હમ તો મન કોમ ના આલો?
તમે ચો કામ કરો છો?
પોસ વર થી ખાઈ ગયા, ખાઈ હાથ ને પગ ને બધી સારી.
શું વાત કરો છો? તો ભેગા થતા અમારા કાકા.
લવિંગજી કોમ આલ્યું છે?
ઓવે
સુખ શાંતિ બે હમણાં કહો તને
ઓવે દાદુ તમે હેડો હેડો બેહવા જતો કોકને.
ચાજે મન
હવે શાંતિ સી છે. હવે ભત્રીજાને શાંતિ થઈ જાય. બચારો દરરોજ કેટલો ઉડ ઉડ કરે. બે હવારે હમણાં આવશે ભત્રીજો. હાય લવિંગજી, આમ મૂકું તો કોમ થોડુંક લીધું છે, કોઈ વાંધો નહીં. હેડ ને, અહીંયા ઘરનો છે, દસ વીસ રૂપિયા કમાશે તો શું છે?
કડવાજે
આવો છોકરાજી, ક્યાંથી ભૂલા પડ્યા?
સમજો કમળા લાગો હમણે
કોઈ કમાણા નહીં.
વાતું તો છે ગામમાં, તો શું તમારી ચર્ચા ચાલુ છે હાલ?
શેની વળી? એ તો પેલો ઢાબુ ભરાવે એ આલ્યું છે ને લવિંગજીન.
હા, અમે ચો શેઠા હતા,
તમે કોમ કરો છો?
પોસ વર થઈ ગયા, પોસ વર
એટલે કોઈ દાડા ભાલા જ નહીં, શું મજાક કરો છો?
તળિયે ઘાસી છે, તળિયે.
આમ હાસો કરો તો એ લવિંગજીન બસો પોસઠ માં આલ્યું કોમ.
તારી મૂકો છે, ખૂબ મૂકો, કોઈ કોમ હાલતું નહીં, ગામમાં કોઈ ઓળખતું નહીં, તમે એમ કોમ આલ્યું?
એટલે આ તો મો તો વળી હીરો બધા કોમ કરે છે, ભાળેલો છે, કીધું એને આલો.
આ તો હું તમે ઘરના હતા જ, મેં કીધું જવા દે, ખોટા પૈસા લઈને જતો રહે, હજી હું કરી આલું.
હા, તો તમે શું ભાવ કરી આલશો?
ઓછા એનથી ઘણા.
કેટલા?
કેટલા મારી છે? બસો પોસઠ, એકસો પોસઠ.
હા, હે
સ્કીમ હેડે છે, સ્કીમ આપડા કંતો
પલ્લા ને સેટિંગ આવે.
ચમ
તમે દાડા કાઢી દો, મારે પેલા ભત્રીજાના દરરોજ બાપડાને ઉડવાનું થાય છે.
સો રૂપિયા ફૂટે ઓછા છે, એક દાડો હજી જાય શું હતો છે?
પણ તરત આમ પૂરો કરી આલજો કોમ.
ઈ એની ચારનું કીધું છે
ઈરા કાલે પમ દાડા આવશે એવું કીધું.
એવું એમ.
હા,
હવે એ રહ્યા માલે હારો બનાવતા નહીં, સિમેન્ટ ની બીમેન્ટ ની ડુપ્લિકેટ વાપરશી અને ખોટું.
પણ સિમેન્ટ તો આપણે લાવવો છે કે
અરે ઠેલું બદલાઈ નોખી જી રહી તારી.
શું વાત કરો છો? તો તો કોમ ના હલવરાય છે હો.
એનો ગોળો ફૂટેલો, ટાયર માં પંચર છે, પછી દોઢો ગોળો ઉભો રહે તો માલ ના બગડે
હા, એ તો પડે જ ગયો ભોય બધો.
તારી. એવું કોમ હલાવરાય ગયું.
તો તો નહીં હાલું. તો તમે કાલે પમ દાડા આવી જાઓ કોમ કરવા.
અને આપણે તો આશી આશી માલ બનાવવાનું બધું જાત મહેનત જિંદાબાદ, કોઈનું કોમ બગાડવાનું નહીં.
તો કાલે પમ દાડા આવી જાઓ તમે.
ફાઈનલ.
વધારે દાડા ખાતે સેટિંગ નહીં આવે પાછું.
અરે કાલે આવી જુ
હા ભત્રીજા,
શું કર્યું? કેટલી વાર ફોન કરો પેલા. હા, જઈને આવ્યો છો તો પેટમાં બાળે છે હજી.
આ જો આયો
મળ્યો રસ્તા મન ઓય
એવું ને ભત્રીજા.
અને ઓય આજ ઓય શું કરે?
અરે આયા કોમ કરે છે
ઓય તો કહેતા હતા મને
તો વયન આલો રો
જો ઓય ના આલો મન પેલા વાટમાં બેહવા નહીં જીધો.
ને ના છોકરાજી.
એમ નતું કોટન બે તો મેં કીધું વસમો બે સુખમ.
હા હા, એ વાત આજે ભત્રીજા તને કોટો બીજો વાગે જ ને.
કાકા, હું બેસતો હતો ને બેસતો બેસતો ઉભો કરીને ઉડડ્યો છે મને.
અરે ઉડડા નથી ને મેં એને વાડી બે તો મેં કીધું પેલા ફેન્સી વાળ નો બહાર બહાર લાગશે નહોતું થાય, કીધું વસમો બેસ.
તો હારો કીધું કઈ કે નહીં તો.
વાન કોમ નહીં આલું
અલ્લા તને ખબર ના પડે, પેલો બસો પોસઠ કે છે ને અરે ખાલી એકસો પોસઠ કે છે.
તો ઓમ ને તમે કેટલા દાડા કાઢશો? બસ મારે ઉડવાનું થાય દાડી.
છોકરાજી આજે કાલે જ કોમ ચાલુ કરી આલવું પડશે.
હા તમને એવું હોય તો પછી હું રહેવા જુ, બીજું શું?
ના ના, તમે એકસો પોસઠ મને કાલ કોમ ચાલુ કરી આલો. ભત્રીજા
આપડા વળી ખોટું
હા,
સો રૂપિયાનો ફાયદો થાય તો ચાર પાંચ ટેબલ હોય ને હોય ના વધારે આવે તો
એવું છે એમ?
તો
તો પણ ચાર ઊભું કરશે આ
કાલે આવવાનું કે છે.
આમ તો નાખીને પંદર તમારે ન્યાય આવ્યો હું પાછો.
આવજો રસે આપણે
ઈ નહીં ચાલે, નાનું માર મોટું જોયે
ચીવડું બનાવવું છે તમારે.
દસ બાય દસ ની ઓળી બનાવવાની છે અને પાંચ કે સો ફૂટ નું તો એને સંડાસ બાથરૂમ જ જોશે.
હા તો તમે તાર બધો સામાન તમારા લાવી જવાનો, મજૂરી બધી મારી, ખાલી મજૂરી પાંચસો રૂપિયા આલજો. આપણે ફૂટે નથી રાખવા, અઠવાડિયામાં પૂરું.
એવું જો ભત્રીજા, આપણે તો ફાયદો થાય કે દસ બાય દસ ની ઓળી હાલ બનાવવાની, પછી તો એ ફાયદા ને ફાયદા બીજી એ ઉપર ના બની જાય.
તો ચાલો હોય ને ફાયદો ઈ વાત હશે. બની જાય, મારે બીજું બાથરૂમ બની જાય, ઉપર ઊંઝો ભય આપવું ના પડે.
હા હા, ડાયરેક્ટ જ
તો પછી અને પેલા તો કોમ કજી કોક ચોક જગ્યાએ કરતો ને તો મત કરવા દેજો, બગાડે છે કોમી.
ના, ઈ વાત સાચી છે.
તો તો ના હાલો એમ તો હવે
તારી બાઈક ની બાઈક ની સામાન બામાન કેમ પહેરીને ઠઠાઈને ફરે તમને ખબર છે?
એ આ વધારે ભાવ લઈ લઈ થારો કરી તમે આવી ગયા.
તારી
હડા આલો હોય ને બોનું કરો હરજી નાતવાય.
ઈરા
બોનું બોનું નથી જોતું અત્યારે.
હા
તમે હેડો, આપણે કેન્સલ કરાવો.
હડો.
બોનું બોનું કોઈ આલ્યું છે?
ના, કશું આલ્યું જ નહીં, પણ કાલ હીરો આવશે એનો પાછો ને શ્યામલ લઈને, એટલે ના પાડતા હોય ને.
હેડો. અરે હાલ હેડો.
બાપલે કાકા, મારા પેટમાં બહાર હું ઓટો મારતા વળી
લે હાલ બધું. હા, જોજો, એમને તો બાપડાને એ તકલીફ જ મળતી નહીં.
ઉડ્યા મરી જઉં છું રાત દાડો. ડબલું ક્યાં પડ્યું છે?
હેડો, એ તો થઈ જાય.
એટલે હરજીન ખાલી હે મારા ઓરડી હાલ ને થાય ને તો સાલ છે, પણ સંડાસ બાથરૂમ પેલું કરી આલું.
પેલું તું જા, તું જા.
એ કાકા, ડબલું ક્યાં પડ્યું છે?
હા, તો ચો મેથી ના આવ્યો ભત્રીજા,
ઈ તો પડી ગયું વાટી બીજું એમ.
પેલો પડ્યું લઈ જા. ઓવે
આહાહા.
ડબલે નવો નવો લઈ જાય છે.
તો એ તો ખોઈ રહ્યા છે, નોસીને આવેલો છે.
હેડજો તમે.
લો હેડો,
મને જીવ બળે છે.
ઉભા રહો,
આ આ ઉભો બારી આવ.
બૂટ પહેરવા દો. લ્યો હેડો
મારું કડબાજી કીધું બોલું છે, મોડું થાય એમ છે, ડફો કર્યો હરજની સાફ કરી નાખવા છે. મારા છે માણસો હજુ ના આયા ને એવું કર્યું છે. જ્યાં જ્યાં ફરે લવિંગ નો ગોળો
કેટલી શેપટ ઉડાડે છે, કેટલી શેપટ ઉડાડે છે જોજો.
ત્યાં ત્યાં
કોઈ કરવું નહીં, કલર કરવા પડો ખાલી ગોળાને.
હોય કલર કરાવવાનો છે ગોળાનો. હમણાં નવો લાવ્યો જ છે.
લવનજી,
હા મો હોય કડવા છે હવે હેડ જ તો
હવે સાલ છે, મત આવજો.
કેમ મત આવજો એટલે?
સાલ છે હવે
હવે આપણો નંબર આવ્યો, આપણો નંબર હવે આવ્યો જ છે.
હે શેમાં આવ્યો?
જો ખુલે સોગારજીની છત્રી તો નારે લવિંગજી તમારી બત્રી.
હા બત્રી પાડવા આયા એમ?
બાજી પલટાઈ ગઈ છે.
સારું સારું. આયો બેઠો નડવા આવ્યો. સોયથી શીખે નવરા થઈ જાય શીખે લાવા છે જેવો જમ થાય એવું એમ થાય. શું કડવાજી શું કહેતા કોહડો?
કીધું, હવે સાલ છે, મત આવજો.
ચમ મત આવજો એટલે બોનું બધું કમ્પ્લીટ નક્કી કર્યું છે તમે હવે આવો.
બોલ ચો આલ્યો તો તમને
ના ના આમ નક્કી તો શું કરું કે જેવું તો નક્કી તો
નક્કી છે તો, પણ હવે મારે સેટિંગ થઈ ગયું.
શેનું થઈ ગયું?
હવે તમારે કશું કરવા નહીં. દોઢસો રૂપિયાનો હારામાં હારું તાટપત્રી લઈ અને ગુળો ઢોચીને વાડા મેલતા આવડે.
એટલે ભાઈ ઢોકવા નથી લાયો, ધંધો કરવા લાયો છે એમ.
કરો કરો.
હા તમે કોઈ કરવા જેવું એમ લાગતું નહીં. હવે શું કરવું મારે? કડવાઈ તમને તકલીફ છે ઈ કો મને.
તકલીફ કોઈ નહીં, હવે છોકરાજીને આલી દીધું છે કોમ.
હા આલ્યું પૂરું છે એમ?
હોવે હોવે,
ના સારું. શું શું ભાવ આલ્યું?
એકસો પોસઠ, એકસો પોસઠ.
હા ને સોગાજી એકસો પોસઠ માં રાખ્યું, એકસો પોસઠ માં રાખ્યું એમ કહો છો?
ઓવે
આરસીસી ટાઈસ ફિટિંગ સેન્ટર પ્લાસ્ટર બધું શું લઈને દાહો કે?
કોઈ લઈને નહીં જવાનું, પણ તમારું પ્લાસ્ટર થઈ ગયું.
એટલે શું કહો, કોકના આડે પડો છો ખોટા.
આ તમારું ગોળું તો જુઓ હવે.
કંપની ગોળો છે કંપની.
અને આ દોઢો ચમ ઉભો રહે છે છોકરાજી?
હે
મારે કોઈ ફોલ્ટ નહીં કાઢવાનો. આ ધણી શું કહે છે જવાબ આલો.
શું કહે છો, શું કહો છો?
આ દોઢો ચમ છે મોટો વાનો?
એ તો આ ગવંડર આવે એનું આમ કરે ને એટલે સીધા હમું થાય, ગો માલ ખચરવો પડે ભોય ને શું થાય કે ઘોડું આવે એ.
એવું?
હા, આપણે ખાવા આમ પાણી પીવો પછી આમ કરે ના આવે ભોય, એમ એવું ભોડું આવે એમ.
હા, હોવા હોવા, હા એ વાત હાચી.
હા શું કહો બીજું?
આ માલ કેટલો વળજો
એટલે માલમાં તો રહે જ છે, તો શું ના વાગે માલ?
પણ આટલો બધો તમે માલ હોય બગાડો તો મારે તો અહીંયા થઈ રે પૂરું
તારી
આ માલ છે ને તમને ખબર ન હોય.
છે ને.
આ મશીન ચાલુ થાય ના થાય?
હા
હે આ ભમે કે ના ભમે?
હા,
એનો આમ ચોક ચોક ઉડે ખાલી, ઘણો ના ઉડે તો હાવરીને પછી લેરો અમે.
એ
બગડે કે બગડે ના લઈ
હા ના બગડે, નેસે પત્ર મિલેલો હોય નેસે માલ ના બગડે.
એવું એમ ઠેલ્યું બીજું પાથરેલી હોય.
હા બધું બધું.
હા તો એ વાત
અને લઈને જોવા આવજો.
હા
આ તમારી જોજો એનું
લવિંગજી, આ ધુવાડ્યું કોમ નહીં આવે, આ ધુવાડો કાઢી જ નાખે.
હા ચમ? અલ્યા પણ ધુમાડો તો એને કાઢવો છે તમારે,
હા એ વાત હાચી, આમ તો એને કાઢવાનો છે કે ના?
તારે આપણે શું જોર આવે?
ના એ વાત.
પણ દસી ના થાય ખોટું.
પણ દસી થાય તો એ થાય કે તમે હે
ઓઇલ ને બોઇલ ના બધું બગાડ છે અહીંયા તમારે કાળું કાળું.
આ લવિંગજી, આ વાયર ને બધા ટેપા અહીંયા ભોય પડે તો તો મારે તો બધું અહીંયા કાળું ભટ કરી નાખે.
હા હા ના ના આ તો સર્વિસ કરીને જ અહીંયા લઈ જાઉં હું કમ્પ્લીટ કરીને.
એ એવું એમ?
હવ ના બગડે, ના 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 કમ્પ્લીટ કમ્પ્લીટ એન્જિન કમ્પ્લીટ કરીને કંપની ગઈ.
ઓવે ને આવું તો ચાલો હેડ જ નહીં.
વાત કહું લાગે એ પિન ભરવા એવું લાગે ભાઈ.
હા, અહીંયા એકસો પોસઠ માં રાખ્યું છે, એકસો પોસઠ માં.
હા શું લઈને જાહે?
એ તો અહીંયા વળી હાથ પગ ને હૈયું લઈને જાય, બીજું શું લઈને?
હાથ પગ ને એ તો કડવા બરાબર છે, પણ આ મારો ઘોડો એમનો માલ છોટી નહીં રહ્યો.
તો એ ચેમ એટલો બધો માલ છોટી રહ્યો?
રાત દાડો ગોળો ઘેર પડ્યો નહીં રહેતો. મો નહીં પડ્યો તો કે મારો ગોળો નહીં પડ્યો હતો, બરાબર?
હા, ના ઘેર તો નહીં ભાલ્યા ના.
તમે કોઈ દાડો મને ઘેર ભાલ્યો? હે કોઈ વસ્તુ એમને કોમ નહીં હાલતી, મારો કોમમાં કોક હશે તાર હાલતી છે. હે
હા એ તો વાત હાચી તમારી લવિંગજી, પણ પેલા એકસો પોસઠ માં જેમ કોમ રાખ્યું તો
હા તમે એરિયા ઓપડો મારે ઓપડો.
કડવાજી તમે ગરમ મત થો.
તો વાતો પણ કેવી કરે છે યાર.
ગરમ એનો ઘોડો થાય ને ઘરધણી થાય ગરમ, આપણે નહીં થવાનું.
હા એ વાત હાચી.
કોમ તમને બધા આલે બરાબર છે.
હા
ઘરમાં પછી ઘણો ઢાળ કરે ને તો આપણે લપસી જાય એવી ખબર પડે.
હા એ તો ભાઈ રાત દાડો કોમ કરે ને તમને ખબર ના પડે લે એવી તો.
એમ નહીં કેતો, ઘરમાં ઘણો ઢાળ કરે તો આપણે લપસી જાય ના લપસી જાય?
હા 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 શું કહેવા માંગો હોય એટલે તમે કહેવા શું માંગો છો એ હું સમજી ગયો. સમજ્યો?
તમારો ગોળો લેવલ તૂટી જ ગયો.
હા એ તો હું સમજી ગયો.
શું વાત કરો છો?
હે
ઓય આવો તમે
શું વળી આમાં?
જુઓ,
હા લવિંગજી, છે આમ દોઢો પડ્યો છે.
અને કે ઘોડો હીરાય, ઘોડાને એક પગ જ નહીં પેલા.
આ તેમાં લેવલ તૂટી ઉપર નહીં.
ઘોડાનો પગ આવે રોજ હાલત
શું આ તમે મારું ચાર કોમ કરી આલો તો?
કોમ હવે ભાઈ હેડે જ દો. હવે એ ભાઈ આવે લઈને હમણાં આવો ને ફીટ કરીને તરત તમારી અહીંયા શું વાત.
ના ના સોગાળજી, અમારે કોમ રાશિ બરોબર છે.
હવે તમે મન તો કોમ કરતો ભાલ્યો છે બરાબર?
હા,
હે આ કે છે હું પાંચ વર્ષથી કોમ કરું, કોઈ દાડો જો ભાલ્યા?
કોમ કરતા જ નહીં ભલે, પણ કોમ કરતા હશે તારે કે.
અલ્યા એડવર્ટ્યુ તમાર જેવા કરે, અમે ના કરે એડવર્ટ્યુ, સમજ્યા?
અમે જો એડવર્ટી કરી, અમે જો એડવર્ટી કરી, એડવર્ટી નહીં કરી.
તો શું કરો રાહ હોય તો કોમ કરી કરીને ગોમમાં ગોય છે, પાછું કોણ ના ઓળખે?
આ તો એને કહો છું.
હા, એ વાત હાચી.
હા
એડવર્ટ્યુ તમે કરો, અમે ના કરો.
એડવર્ટી નહીં કરી લ્યા ભાઈ, જે હોય તો કેવું પડે કે.
પબ્લિક ને બનાવવા મત. અને હવે હું તમને બીજું કોઈ કહેતો નહીં, કડવા જેવો અભળો.
એટલે
મારે કોમ તમારું નતું રાખવું.
હા
તમને મન દુખ થાય કે નહીં થતું?
મન દુઃખ તો થાય થાય.
હે છોકરા છે ને જેડે ઘેર ખાવા વાળા છે, મન દુખ થાય છે? મેં કોમ રાખ્યું તું, પૂછો એને શું કર્યું તું?
હા, શું કરી લવિંગજી?
મેં ઓન ઘોડે જ કરી દીધું.
હું કોમી જાતો તો કોમ રાખેલું તું જોવા.
હા હા
મેં નેસા ભામાં રાખ્યું પડું બસમાં પડું.
આ ધણી પહેલથી જતો રે જ નહીં.
હા
કે કે એનું બાઈક જૂનું છે અને મોણો ઉંમર લાયક છે, શું કોમ કરી કે?
હા, એટલે પણ બાઈક ને શું લેવા જેવા હતો?
હે કોઈ મારા બાઈક ને કોમ નતું કરવું, મારે નતું કરવું, મારા મજૂર કોમ કરતા હતા.
ખરું ખરું, ના વાત હાચી.
હું શોખ ઉંમર લાયક રહ્યો,
સારું હારું હારો, ભૂલ થઈ ગઈ મારી.
મારા તો ઘોડાને બે ટાયર કમ્પ્લીટ હતો.
મારે મગાવ્યું છે, હવે ટાયર આવે છે ઘોડાને.
હજી કઈ નહીં કરતો, પણ સારું વિચારો. તમે કમો છો ને હું રાજી છું, સમજ્યા?
હા હા ભૂલ થઈ ગઈ, હેડો હવે નહીં કમ. હવે કોમ આલો પડું હો.
તમે તમારી રીતે કોમ કરો ને હું મારી રીતે કોમ કરું, તમે મારું કોમ કરાવવા નહીં આવતા.
હવે હા હવે હવે તમે રાખો બરોબર,
સોગાજી તો આપણે એકસો પોસઠ માં રેડી છે ને?
આલો હવે મારે નહીં જોતું.
મારે હવે નહીં જોતું.
ના ના, તમે આવજો તો કાલ કરજો કોમ.
હોબળો હવે જુઓ ઘરના છો, બહેમ રાખો પરું, બસો રાખો પરું.
હા હા પણ બસો તો બધું નહીં પોહાયો.
હાવ કોમ જાતું ને તું.
સારું હડો કરી આલજો.
એટલે તો આ ઘરના છો.
સારું હડો.
અને વિચારો હારા રાખવાના.
હા આવરો લઈને હવે.
હા, તો લઈને આવો હેડો ફટાફટ હો.
એ હારો હડો.
પેલા આપણે સંડાસ બાથરૂમ કરવાનું છે પેલું.
હા હું તરત આવું, તરત આવું.
એ આકડો છે બહુ.
આવતો હશે પાછો ચોક જોજો ને આબક છે.
ના ના હું તરત ઘોડો લઈને તરત આવું.
જો હડો મેકલ્યા તો બનાવવા.
આ મારો બનાસકોઠો આ.